પારડીમાં ગણેશ ચતુર્થી પર્વે ઠેર ઠેર શ્રીજીની પ્રતિમાનું ઢોલ નગારા ડીજેના સુરતાલે વિધિવત સ્થાપના કરાઈ. બાપાને બિરાજમાન કરવા વિવિધ ડેકોરેશનો, ફૂલોથી શણગાર, બદ્રીનાથ ધામ, હનુમાનજી, શ્રીરામજી થીમ બનાવી આકર્ષણ જમાવ્યું. પારડી શહેરમાં ગણેશ ચતુર્થી પર્વે ઠેર ઠેર શ્રીજીની પ્રતિમાની ભક્તો દ્વારા ધામધૂમથી વિધિવત સ્થાપના કરવામાં આવી હતી. આજરોજ શનિવારે સવારથી વિવિધ સોસાયટી, એપાર્ટમેન્ટો, પંડાલો, મહોલ્લા, વિવિધ મંડળોમાં ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે જોડાઓ પૂજામાં બેઠા હતા અને બાપ્પાની પ્રતિમાની 1.5, 2.5, 3, 5, 7, 9 દિવસ તેમજ અનંત ચૌદસ સુધી સ્થાપના કરતા અનેરો ઉત્સાહ ભક્તોમાં જોવા મળ્યો હતો. બાપાને બિરાજમાન કરવા વિવિધ ડેકોરેશનો, ફૂલોથી શણગાર, અયોધ્યા હનુમાનજી, શ્રીરામ થીમ, બદ્રીનાથ ધામની પ્રતિકૃતિ તૈયારી કરવામાં આવી છે. પારડી શહેરમાં વિવિધ સ્થળોએ ગણપતિજીની સ્થાપનામાં સુલભનગર સાંઈ સાંગરીલા સોસાયટીમાં બાપ્પાને બગી પર બિરાજમાન કરી ઢોલ નગારા સાથે બાપ્પાને આવકાર્યા હતા. આ સાથે જૂની મામલતદાર બ્રહ્મદેવ મંડળ, ભંડારી સ્ટ્રીટ ચાર રસ્તા, દેવકા ફળિયા યુવક મંડળ, દમણી ઝાપા શ્રી ગણેશ કહારવાડ મંડળ, પોણિયા રોડ જય હિન્દ સાર્વજનિક મહોત્સવ, શ્રી ગણેશ યુવક મંડળ, દમણી ઝાપા મારુતિ પાર્ક, તુલસી ક્યારો, બ્રાહ્મણવાડ શ્રી વિનાયક મંડળ, સુલતાન સ્ટ્રીટ, કંસારવાડ બહુચર માતાજી મંદિર, નવયુવક મંડળ, માજી મોહલ્લા, વાણિયાવાડ સૌરભ મંડળ, માર્કેટના રાજા, ચિવલ રોડ ઓમકાર યુવક મંડળ, નવયુવક મંડળ, બાલાખાડીના રાજા, કર્મભૂમિ ડ્રીમ સિટી સોસાયટી વગેરે સ્થળોએ શ્રી ગણેશજીની પ્રતિમાની ભક્તો દ્વારા ઢોલ નગારા ડીજેના સુરતાલે આગમન કરી સ્થાપના કરવામાં આવી હતી. પારડીના દસવાડા ખાતે બિલ્ડર સાંઈ ભક્ત દેવાંગ દેસાઈના નિવાસસ્થાને શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં રાત્રિના નાસિક ઢોલ નગારા અને મહાપ્રસાદનું આયોજન કરતા ત્રણ ગામના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે આજે પારડી ગણેશમય બન્યું હતું.
ગણપતિ બાપ્પા! મંગલમૂર્તિ! ગણપતિ બાપ્પા!
ગણપતિ બાપ્પા! બોલો ગણપતિ બાપ્પા!
મંગલમૂર્તિ! ગણપતિ બાપ્પા! મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
એક નંબર.
સાર્વજનિક યથા સાર્વજનિક પાર્થિવ ગણેશ મહોત્સવાંગીભૂતા ગુણ વિજય જન વિશેષાયામ શુભ પુણ્યતિથૌ યજમાચાર ગોત્રસ્ય.
સૂર્ય શુભ રાશિ સૂર્યગ્રહે સૂર્યગણાનામ યજમાન ગોત્રોચ્ચારઃ કશ્યપ ગોત્રોત્પન્નો યજમાનામનો યજમાનો શર્મણો હમ સપત્નીકા. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ ભગવતો મહાપુરુષ શ્રી વિષ્ણુ દ્વારા. ઓમ શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ. વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ.
બે આંગળી પાણીમાં બોરવાની, મસ્તક ઉપર પાણીના છાંટા નાખવાના, શરીર ઉપર પાણીના છાંટા નાખવાના, પૂજાની જે કંઈ સામગ્રી લાવેલા છે તેના પર પાણીના છાંટા નાખી આપો. નેર પટેલ, નેર પટેલ, નેર પટેલ.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. ગણપતિ બાપ્પા, બોલો મંગલ મૂર્તિ.
ઊભા રહેજે જરા, ફોટો લઈ લે. ઓય, પાછળ.
ગણનાયક સુગંધિની માલતી આજની હે પ્રભુ મયા લોકાની પૂજા તઉ. સર્વભૂષાદિકે સૌમ્ય લોકલભ્યા નિવારણે મયો કપાદિતે તુભ્યં વાદતિ પ્રતિગતમ. શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ. ગોદાવરી નર્મદા. વર્ણ સાંગા સપરિવાર પ્રિયતામ નમઃ. અંદર પાણી મૂકી દેવાનું. આસનમ પાર્થિવ ગણેશ મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠાપે વિનિયોગ. પાણી પાણીમાં મૂકી દો. એક સામે ફૂલ લઈ લો, એક જણ ફૂલ લઈ લો. નામ ભૂતેન અધ્યક્ષમ ધારમ કુર્યાત મૂકી દેવાનું. બસ, પાછું એક ફૂલ લો, પાણીમાં બોળો. હ્રીં ક્રોમ યામ રામ લામ વામ સામ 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 હોમ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.